રાજ્યમાં ફરી એકવાર માવઠાનો રાઉન્ડ આવી રહ્યો છે જેમાં પચીસ ઓક્ટોબર બે પચીસ થી બે નવેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં મધ્યમ માવઠાના વરસાદ જોવા મળે તેવું અનુમાન છે માવઠા દરમિયાન પવનની ઝડપ પણ નોર્મલ આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર ફરીથી એક માવઠાના વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે અને દક્ષિણ ભારતની અંદર ચોમાસુ સક્રિય છે જેમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશાની અંદર અરબસાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા ચોવીસથી છત્રીસ કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે જેને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનું છે અને એના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે જેને કારણે પચ્ચીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસથી લઈ અને બે નવેમ્બર બે હજાર પચ્ચીસ સુધી એટલે કે સાત દિવસ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતાઓ છે જોકે આ માવઠાના વરસાદ હશે એમાં વરસાદની સાથોસાથ પવનની ઝડપ પણ નોર્મલ કરતા વધુ જોવા મળે તેવું એક અનુમાન છે આ માવઠાની અસરને કારણે પચીસ તારીખથી દક્ષિણ ગુજરાતના જે વલસાડ નવસારી અને વાપી જેવા વિસ્તારો છે ત્યાંથી માવઠાના વરસાદની શરૂઆત થઈ જશે છવ્વીસ ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ શરૂઆત થઈ શકે અને સત્યાવીસ તારીખથી અમદાવાદ આણંદ નડિયાદ ગોધરા કપડવંત અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ એ માવઠાની શરૂઆત થઈ શકે છે એટલે જે પચીસ તારીખથી જે અલગ અલગ વિસ્તારમાં માવઠાની શરૂઆત થશે એ બે નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની અસર થવાની છે જોકે આ માવઠું છે અમુક વિસ્તારમાં સામાન્ય હશે તો અમુક વિસ્તારમાં તીવ્ર માવઠાની અસર થશે જેમાં ખાસ કરીને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ વાપી નવસારી સુરત ડાંગ આહવા અને બિલ્લીમોરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવું અનુમાન છે ત્યાં પણ પવનની ઝડપ છે માવઠા સમયે પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે બીજા નંબરે જે વધારે અસર થવાની છે એ હશે સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના જિલ્લા જેમાં ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક માવઠાની અસર છે એ વધારે જોવા મળશે પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો હશે ત્યાં વધારે પડતા શકે છવાયા મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ જોવા મળે અને સામાન્ય ઝાપટા જોવા મળે તેવું એક અનુમાન છે કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર જોવા મળવાની છે છતાં પણ કચ્છ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ અને એક બે સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડે તેવું તેવી શક્યતાઓ રહેલી છે ત્યાર પછી મધ્ય ગુજરાતનું વિરમગામ આણંદ નડિયાદ ખેડા વડોદરા અને કપડવંદ અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં વધારે પડતા વિસ્તારમાં પણ એકદમ પડે અને મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો હશે જેમાં મહીસાગર દાહોદ ગોધરા છોટાઉદેપુર આ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે અરવલ્લી બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને વાવ થરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારમાં એકદમ વાતાવરણ ચોખ્ખું અને ખુલ્લું રહેશે અમુક વિસ્તારમાં વાદળછાયું હશે તો એકદમ છૂટા છવાયા વિસ્તારમાં ત્યાં પણ હળવા છાટછપ થઈ શકે છે એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આની અસર છે ખૂબ ઓછી રહેશે મધ્ય ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય અસર અને સૌથી વધારે તીવ્ર અસર છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ ને જુનાગઢ જેવા વિસ્તારમાં જોવા મળશે એટલે પચીસ ઓક્ટોબર બે પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હાજર દરમિયાન રાજ્યની અંદર